તારે તું સમાજનો દીકરો તમને તું આવી જાય એટલે તને સમાજ દેખાડી દેવી છે.
વિશે બહુ તમે.
અહીંયા આવી જાય હાલ, નકર સો ક્યાં ઈ કે.
હે?
હા, સો ક્યાં ઈ કે એટલે તને સમાજ દેખાડવી. હાલ. હાલો.
હા.
હા, તું ને દેવુર બે આવો એટલે આપણે સમાજ દેખાડું અને દેવી દેખાડું.
એટલે હું તમે
તારી દેવી હોય તો બતાવો અહીંયા આવ.
એટલે તમે
અરે ભૂંડા રેવા દે તું.
એ તું દેવુર બોલે છે?
એમ નહીં, તમે એટલા બધી માથા ભારી, ઈ જે હોય એટલે તમે એટલા બધી માથા ભારી છો ભાઈ.
એમને આવડો બોલે ઈ કોણ છે? લે અરે તારી દેવી નો સોર બોલ્યો કઉ છું. તું હાલ, આ તારી દેવી નો સોર બોલે એટલે હાલ આપણે નાચે વખો કરવો. હાલ, શું કરવો બોલ.
મારો ભાઈ નાતે વખો કરવો હોય તો આવી જાય, ક્યાં આવી તમે કયો ના આવી હાલો.
હાલ રામોદમાં આવી જા ને, હું અહીંયા મારા રોડ માથે બેઠો. હાલ ને, આ તો તારી દેવી લીંડા નો કાઢો તો મને હા કે ભૂંડે હાલ.
તમે ભૂંડા.
અરે ભૂંડા તું રેવા દે અલા અમારી દેવી વેને.
એટલે હા શું થયું? તું આજ આવી જા, નાચમાં ભલે થવો હોય થઈ જાય. આ તો તારી મેલડી તને હું હળી કાઢી દેવી, તું આવે લે.
અરે તમે, અરે તમે મારો ભાઈ દેવી વિશે તમે ખરાબ બોલો ને.
એટલે તારા તું તારી દેવીને પોચકા પડાવી દો આજ. તું જો પોલીસ સ્ટેશનમાં તું આવી દીકરા, તારા નંબર દી ને તારો તારો ગધાડો ન કરો ને પોલીસ સ્ટેશનમાં માફી ન મગાવ, મારી દેવી કાયમ કી હોય.
એમ નહીં, દેવી વિશે તમે બોલો તો તમારે પછી
એટલે આ તો તારી દેવીના લીંડા કાઢી નાખું કઉ છું. તું જો આજે
તો તારા તારા લીંડા નીકળી જાય ને.
અહીંયા તું કોટડા, તું રાજ પીપળાનો સોના આવી જાને હરામીને હાલ ને આજ લડી લઈએ લ્યા. તું હાલ, તારા પોલીસ સ્ટેશનમાં હમણાં નવા સાહેબ આવ્યા અને તારી દેવી આજે પોચકા ન પડે તો મને હા કે લ્યા.
એટલે તારી દેવી તારી
હા હાલ તો પોલીસ સ્ટેશનમાં આવ હાલ, આપણે કોટડા સાંગાણી હમણાં નવા સાહેબ આવ્યા હાલ.
એમ નહીં, તને સુરેશભાઈ વાઘેલાએ ધમકી મારી તો ખબર છે?
તમે સુરેશભાઈ વાઘેલા ને જવા દે ને, તું આવી જાને વાઘેલા બાઘેલા અહીંયા તો શિસોડામાં આવ્યો એ હાસો લ્યા.
સિસોડામાં આવ્યો એમ નહીં, સુરેશભાઈ વાઘેલાએ તને એમ નહીં,
કોટડા તારા સુરેશ ને લેતો, તારા જેટલા પાણીયારીના હોય ને લેતો, તારી દેવીને તને બે ને જોઈ લેવા લ્યા.
સુરેશભાઈ વાઘેલાએ તને ધમકી મારી.
સુરેશ વાઘેલા ને છોડી દે, તું કોકનો દાડિયો બિનમાં ના મારી હારે વાત કરીને લે.
દાડિયા ની સમાજ તો અમારે જ સુરેશ વાઘેલા
હાલ આપા તો હાલ ને, હાલે પોલીસ સ્ટેશનમાં હાલ, નકર રાજપીપળા ગાડી મોકલું. બોલ, નામ લખાય તારું હાલ. ના નામ લખા, તને માતાજી દેખાડવી, પોલીસ સ્ટેશનની દેવી દેખાડવી.
નામ લખાવે તોડે હું
તારા મઢની તો લીંડા કાઢે હાલ.
એમ નહીં
ના તારા મઢની જોવી કે પોલીસ સ્ટેશનની દેવી? હવે તને બતાવી હાલ.
તો સુરેશભાઈ તને કીધું તો ગાઈડ થતી હતી ગાઈડ.
સુરેશ નો દાડિયો બનમાં તારા સુરેશ ને બરકી લે, એની માથે મેં અરજી કરી અહીંયા પોલીસ સ્ટેશનમાં.
સુરેશભાઈ દાડિયો, એ દાડિયો
એ કોટડા સાંગાણી અરજી કરી, તારા સુરેશ બચારો બંધ થઈ ગયો. એને કઈ ગાલ તો કાઢ તારી માના ભાઈડા
હે એમની તું
એમને. અને તું હવે તું પાણીયારી નો છો ને, તું આવી જા હાલ પોલીસ સ્ટેશનમાં.
સરકારી કાયદાનો પાદ્યો છે.
આજે પણ તને આજે કોટડાની દેવી દેખાડવી, તું આવી જા હાલ. હાલ ક્યાં તું ક્યાં હાલ?
અરે તું સરકારી, તું
હા હું પોલીસની ગાડી લઈને આવું, તારી દેવીને હમદન કે તું શું ક્યાં?
બીજું કાંઈ
તારાથી પોલીસ જ થાય, બીજું કઈ ન થાય.
હા ભલે તું તારી મેલડી તને ફુગે, તું હાસો સરનામો દે હાલ.
કે નહીં તાતી
સાચું સરનામું.
હા બોલ હાલ, આજે તારો સરનામો હમણાં પોલીસ સ્ટેશનમાં જો ભા ન કરાવું તો મારો બાપ બીજો હોય.
સરકાર જ પૂગે તાતી.
તમે કોકની માતાજી પૂગી જાય ને તારા હાથથી નહીં વળે.
અલ્યા તારી માતાજીના લીંડા કઢવું કહું છું, તારી માતાજીનો પોદળો કઢવી નાખું. આ તું આવી જાય લ્યા. આ તારી દેવીને તારા તેલ પાઈ દે, તારી દેવીને કાંઈ પેટ્રોલ પાઈ દે, બાકી આજે લીંડા કઢવાય.
તારા એમ નહીં, તારા લીંડા કાઢી નાખ્યા તો દેવી માતાજીએ
હવ આવીને પણ અરે એલા તું આવીને છો ક્યાં કે ને હાલ ને
એમને તે બધાની માતાજી વિશે તે બહુ વિરોધ કર્યો છે.
તું તારી માતાજીને છોડીને અમે આ તારો માતાજો હમો આવ્યો, તારો માતાજો.
એમ નહીં, તે માતાજી હારે બહુ વિરોધ કર્યો તો તારા સાંભળ તું મારી, તારા લીંડા નીકળી ગયા એટલે તું હવે હારા વીડિયો એમ નહીં.
આ તારી દેવીને પાડો ખા હાલ તું. અલ્યા તું અરે હા ભલે તું તારો સરનામો દે ને અલ્યા એ તારો સરનામો દે ને તારી દેવીને પૂછીને નામ બોલ્યા ખોલા લખતો છોકરા એટલે આનું નામ.
હા,
હા લખાય, નામ લખાય, હાલે નામ લખાય તારો.
એટલે લખ મારું નામ.
હા લખાવે એટલે પોલીસ સ્ટેશનમાં આગળ તારો પપોડો વાળી દો. હાલ તારી દેવીને બેયને જો આજ કદાચ ઈંડા લીંડા નો મૂકે તો મને હા પાડી. હાલ નામ બોલ તારો, આખો નામ બોલ.
પપુડા વગાડવા વાળા તો ઘણા વાંચ્યું જોયું પણ વગાડતા નથી.
તું તારો નામ બોલ. તારો નામ દે ને, તને દેવી દેખાડવી, આ કોટડાની પોલીસ તને દેખાડવી, તારો નામ દે.
મારું નામ બોઘાભાઈ.
બોઘાભાઈ, આખો નામ બોલ.
બોઘાભાઈ સીનાભાઈ
બોઘાભાઈ સીનાભાઈ. અને રેસ ક્યાં કણે?
પરમાર, પાલીતાણા.
પાલીતાણા નથી રહેતો, રાજપીપળાનો છો. અમે ઈ લોકેશન માથે પોલીસ ગોત છે. તારી દેવી ખોટું કેમ બોલે? દેવીના સોર.
દેવીનો સોર નથી, દેવીનો સોર તું.
ના તું દેવીનો સોર રાજપીપળા કીધું તું કરણ સાથળીએ ને.
જેમ ફાવે એમ જેની આવે એ વિશે બોલી જાય એટલે
એટલે આ તો જેમ તારી દેવીને મોકલને તું શું લેવા આવ્યો? એટલે
દેવી તને પોગી ગયેલ જ છે.
ભલે મને તારી દેવી ભલે મારો કરી લે, તું તારી દેવીને મોકલ, બાકી હરામીના તું ફોન ન કરી.
તું તો મારો ભાઈ, તું હમણાં સુધરો મનસુખ રાઠોડ, બાકી તું છે ને
એટલે આ તો બીજી વાતો કરે. આજ તને દેવીનો પાડો પકડે તું જો આજ. આ તને દેવીનો બોકડો ન કરાવું તો મને હા કે.
તું દેવી જેની આવે એની તું ટીકા કરે ને, જેની આવે એની તું છે ને ભજવણી કરે.
તું તારા મોબાઈલ નંબર નાખીને હમણાં તું જો હું વાયરલ કરું હમણાં તને મેલડી વાળા ફૂગવાના ને ઓલી ઓનલાઈન મેલડી આવે ઈ તારા લીંડા કઢવી નાખે. બે ના ફોન બંધ થવાના છે, જોઈએ એટલે.
બે ના.
હા બે ના, તારો ને તારો ઓલે ભાઈ આવડા આનો શું નામ ભેસાસુર નો
હા
મેહુર નો એટલે.
હમ.
હા હાલ લડી લઈ હો, પછી કરું.